Welcome to new બધા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે છે Shravan mahina નો પહેલો દિવસ, તો આપણે શંકર ભગવાનનું મંદિર બને, તો મિત્રોની સ્થાપના છે શિવલિંગની. ચાલો કન્ટિન્યુ.
આમ જો મિત્રો, બધા ડાન્સ કરે છે, જોઈ લ્યો મિત્રો. જોવો તો ખરી મિત્રો આ. અત્યારે મિત્રો સામૈયા કરે છે, જોઈ લ્યો બધા છે મિત્રો. અત્યારે વાતાવરણ મિત્રો વરસાદનું છે, અત્યારે વરસાદમાં પણ અમે સાંભળ્યા કરીએ મિત્રો. જો મિત્રો, આ છે શિવલિંગ, જોઈ લ્યો મિત્રો, બધા દર્શન કરી લેજો. તો મિત્રો, અત્યારે શિવલિંગની સ્થાપના કરવાની, એટલે મિત્રો સીધા આપણે મંદિર તરફ શિવલિંગ લઈ જાય છીએ. ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો આપણે કેદારનાથ મંદિરે પહોંચી ગયા, જોઈ લઈએ મિત્રો. જો મિત્રો ઉપર છાંટા વરસે, થોડો થોડો મિત્રો વરસાદ આવે છે, જોઈ લઈએ મિત્રો. હજી ઢોલ વાગે.
આ છે ને આપણે શિવકૃપા બેની અંદર શેરી નંબર આઠના ખૂણા ઉપર મહાદેવ કેદારનાથ મહાદેવજી સેમ ટુ સેમ જે કેદારનાથ મહાદેવનું મંદિર છે ને, એવું જ આપણે અહીંયા કેદારનાથ મહાદેવનું મંદિર બનાવવાનું છે. તો આ શુક્રવાર અને આપણે જે શ્રાવણ મહિનાનો પહેલો વાર છે, એટલે આપણે અત્યારે દાદાની શિવલિંગની સ્થાપના કરી છે, એની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. ટૂંક સમયની અંદર જે ધર્મપ્રેમી લોકો અમને જે કાંઈ ફંડ આપશે એ ફંડના હિસાબે અમે આ મંદિરનું આગળ કામકાજ વધારશું. એટલે બધાય મારે વિનંતી છે કે અમારા શિવકૃપા નગર દ્વારા કે ધર્મપ્રેમી લોકોને કે અમને થોડું ઘણું ફંડ આપે, એના હિસાબે અમે મંદિરનું આગળ કામકાજ વધારી શકીએ. અને સેમ ટુ સેમ જે કેદારનાથ મહાદેવનું મંદિર છે એવું જ મંદિર કેદારનાથ મહાદેવનું અહીંયા બનાવવાનું છે.
શિવકૃપા શેરી નંબર નવ, જ્યાં શેરી નંબર નવના ખૂણે આપણે Kedarnath Mahadev મંદિરની સ્થાપના કરી છે. કોઈ ધર્મ પ્રેમીઓને ફાળો કે જે કઈ વસ્તુ દાન અર્પણ કઈ કરવું હોય એના માટે છૂટ છે અને બધા માટે ગમે ત્યારે એની ટાઈમ દર્શન કરવા કે બધું જે કઈ હોય વિધિ વિધિ કરવા માટે એની ટાઈમ ચોવીસ કલાક મંદિર ખુલ્લું.
દિવસે અમે આ શિવકૃપા નગર એકમાં શેરી નંબર નવમાં જે આ શિવકૃપા નગર એકમાં અમે શ્રી કેદારનાથ મહાદેવનું મંદિર મોટું બનાવી રહ્યા છે. અત્યારે અમે એક નાનું મંદિર શિવલિંગ બેસાડી રહ્યા છીએ આજના દિવસે. તો આ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે બધા ધર્મપ્રેમી જનતાને બધા માટે છૂટ છે. આખા શિવકૃપા નગર, ગણેશનગર આ એરિયામાં બધા બધા ધર્મપ્રેમી જનતાને અહીંયા લાભ લેવાનો છે.
આપણે શેરી નંબર નવ એકમાં આજે આપણે શેરી નંબર નવમાં શંકર ભગવાનની શિવલિંગની સ્થાપના કરી છે. બધા અહીંયા એક સાથે મળીને ઘર પરિવારની જેમ બધા એક સાથે મળીને જો આજે સ્થાપના કરે છે, પૂજન કરે છે અને અહીંયા ઉલ્લાસ આનંદનો છે માહોલ. એટલે હર કોઈને મારી નમ્ર વિનંતી કે બધા એક સાથે મળીને અહીંયા મંદિરે હાજરી આપી છે અને આપજો એવી મારી નમ્ર વિનંતી. har har Mahadev.
તો હવે થોડાક જ સમયમાં મિત્રો પૂજા થવાની તૈયારી હાલે છે મિત્રો, જોઈ લ્યો મિત્રો. અહીંયા આપણે મિત્રો શિવલિંગ બિહાર શિવલિંગની સ્થાપના કરવાની છે મિત્રો. અને મિત્રો અહીંયા નીચે પૂજા કરવાની છે, જોઈ લ્યો મિત્રો કેટલા બધા લોકો છે મિત્રો, જોઈ શકો છો.
બાયણું ખુલ્લું હે, બાયણું ખુલ્લું હે ને એમ કે.
મિત્રો, આવી રહી શિવલિંગ, જોઈ લ્યો મિત્રો, બધા દર્શન કરી લેજો મિત્રો. મિત્રો, થોડીક વાર સ્થાપના કરવાની, ચાલો.
હવે ખાલી હાથમાં ચોખા રાખી ભગવાન ગણપતિ દાદા તથા શ્રી શિવજી મહારાજ નર્મદેશ્વર મહાદેવને હાથમાં ચોખા રાખી ભગવાનને કે તમે આવો આવવાના પૂર્વ સિદ્ધિ બુદ્ધિ શ્રી મહાગણાધિપતે નમઃ. શ્રી નર્મદેશ્વર મહાદેવના આસનમાં આસનમ આસનમ સમર્પયામિ.
તો મિત્રો, અત્યારે આવે વરસાદ એટલે આપણે તાલપત્રી મિત્રો રાખી દીધી ઉપર અને બધા મિત્રો ખૂણે ખૂણે પકડીને ઊભા છે મિત્રો. અને નીચે થાય પૂજા, જોઈ લ્યો મિત્રો, દ્રશ્ય જોવો મિત્રો. અને ઉપર વરસાદ તો જોવો મિત્રો કેટલો આવે. થોડીક જ આવે મિત્રો, રોડ ભીના થઈ ગયા આમ જોવો.
સમર્પયામિ. પાણી પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનામ મૃત્યોર્મુખ.
તો મિત્રો, પૂજા થઈ ગઈ અને થોડીક જ વાર મિત્રો સ્થાપના થવાની શિવલિંગ. જો મિત્રો, માલ બની ગયો હોય અને મિત્રો માલ નાખે પછી સોનું ચાંદી મિત્રો સિક્કા જે કોઈને નાખવા હોય એ બધે રાખીને મિત્રો જો હવે માથે શિવલિંગ રાખી દેશે મિત્રો, સ્થાપના કરી નાખશે. જોઈ લ્યો મિત્રો, અત્યારે માલ નાખે, જમાવે માલ અને નીચે પછી મિત્રો સિક્કા ને બધું નાખેલું હોય મિત્રો, જોઈ લ્યો. અત્યારે મિત્રો માલ નાખે જોયું, પછી એના મિત્રો સિક્કા ને એવું બધું નાખશે. અડધા સિક્કા મિત્રો બહાર પડે, અડધા નીચે નાખી દે અને ઉપર માલ નાખ્યો જો મિત્રો, પછી શિવલિંગની સ્થાપના કરી નાખશે.
હવે એમાંથી બધાને એક એક દાણો દઈ દો, એક મને દઈ. બોલીએ શ્રી નર્મદેશ્વર મહાદેવ.
તો મિત્રો અત્યારે શિવલિંગની સ્થાપના થઈ ગઈ છે, જોઈ લ્યો મિત્રો. ના મિત્રો, આ સરસોનું તેલ છે, જોઈ લ્યો મિત્રો, ચારી બાજુ લગાડે છે, જોઈ લ્યો મિત્રો. એટલે મિત્રો શું કહેવાય, આખા ઓટા ઓટામાં મિત્રો બધી બાજુ રાખશે સરસોનું તેલ મિત્રો.
શંકરાય ચ શિવતરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મુક્ષીયમામૃતમ. ત્રંબકમ યજામહે સુગંધિં પતિવેદનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મુક્ષીયમામૃતમ.
શંકરની સેવા.
સંત મળે તો મહાસુખ થાય, સંત મળે તો મહાસુખ થાય, ગુરુજી મળે મળે મેવા,
ગુરુ મળે
મળે મેવા, આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ
શંકરની સેવા.
અધમ ઉદાહરણ ત્રિભુવન
શંકરની સેવા.
આનંદ મંગલ કરું આરતી,
હરિ ગુરુ શંકરની સેવા.
કપૂર ગૌરમ કરુણાવતારમ.
મિત્રો આપણે આના જેવું જ કેદારનાથનું જો મિત્રો સેમ ટુ સેમ કેદારનાથ જેવું મંદિર છે ને મિત્રો, એવું જ આપણે કેદારનાથનું મંદિર છે. શિવકૃપા એક શેરી નંબર નવમાં બનાવવામાં આવે છે મિત્રો, ખૂણા ઉપર જોઈ લ્યો. તો મિત્રો શિવલિંગની સ્થાપના થઈ ગઈ મિત્રો, અત્યારે બધા ફોટો પડાવે, જોઈ લ્યો મિત્રો, ફોટો શૂટિંગ ચાલે છે.